બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. આગળ સુખદેવ. મનુષ્ય જન્મની અંદર એક વસ્તુનું ધ્યાન રાખજો, જેનું ઋણાનુબંધન તમારા જીવનમાં તમારી સાથે જેટલું છે એ વ્યક્તિ ઘરમાં એટલું જ રહેવાની છે. જે પ્રેમથી જાય છે ને પ્રેમથી જવા દો, જે બળજબરીથી જાય છે ને એ રીતના જવા દો. પ્રારબ્ધ કર્મ અંતર્ગત અમુક ઉંમર ને અમુક અવસ્થા પછી સ્વભાવમાં એવું પરિવર્તન રાખો. જેનું ઋણ પૂરું થયું છે એની પર એટલો બધો અધિકાર પણ ન જમાવો કે અંતે એના ગયા પછી તમારું મૃત્યુ તો બગડે પણ તમારે જીવનમાં દુઃખી થવું પડે છે. જે દીકરાનું ઋણાનુબંધન જીવનમાં તમારી સાથે છે ને એ દીકરાને ધક્કો મારીને કાઢશો તો એ દીકરો ના છૂટકે પણ તમારી સેવા કરશે. અને જેની સાથે તમારું ઋણાનુબંધન પૂરું થયું છે એનું ગમે તેટલું રાખશો અને ગમે તેટલું કરશો પણ તમારું નથી, નથી ને નથી સાહેબ. અને જેનો દીકરો સમાજ માટે, પરિવાર માટે અને પોતાના માટે જન્મે છે સાહેબ, બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. ભાઈ, અમુક ઉંમર સુધી પરિવાર માટે રડો, અમુક ઉંમર પછી પરમાત્મા માટે રડો. પરિવાર માટે એટલું બધું પણ ના રડો કે અંત સમયે તમે રડો ત્યારે પરિવારના લોકો તમારી મસ્કરી કરતા હોય છે. અમુક ઉંમર સુધી પરિવાર માટે રો, ના નહીં સાહેબ. સમય અને પરિસ્થિતિનો તમને અનુભવ થાય ને પછી ભગવાનના ચરણે સમર્પિત થાઓ. એટલું બધું પણ પરિવાર માટે ન રડો કે તમે જેના માટે રડો છો ને એ તમને બધું મસ્કરીમાં કાઢે છે. એ જ પરિવારના લોકો કહે છે અમારા માતા પિતાને, અમારા બાપુજીને તો બહાર જઈને ખોટું ખોટું રડવાની ટેવ પડી ગઈ છે. બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. એક વૃક્ષના નીચે આવીને ભગવાન વ્યાસજી ઉભા રહ્યા છે. ભગવાન સુખદેવજી એક વૃક્ષની પાછળ સંતાયા. ભાઈ, ભાગવતજી કહે છે અમુક ઉંમર પછી અનુભવ થાય ને પછી સમાજને પરિવારના લોકોને બહારથી પ્રેમ કરજો, અંદરથી નહીં.
એટલો બધો હૃદયથી પ્રેમ ન કરો કે જેને તમારી ચિંતા ના હોય. એક વૃક્ષની પાછળ ભગવાન આવ્યા વ્યાસજી, વૃક્ષને બાત મારી, બેટા સુખદેવ, બેટા સુખદેવ, બેટા સુખદેવ. કારણ સુપાત્ર દીકરો પ્રેમથી છૂટો પડે છે અને કુપાત્ર દીકરો દુઃખ આપીને છૂટો પડે છે. સુપાત્ર દીકરો જે પ્રેમથી છૂટો પડે છે ને, એ તો તમારું તો કલ્યાણ કરે છે, તમારા ગયા પછી તમારી ત્રણ પેઢીનું કલ્યાણ કરે છે. અને જે કુપાત્ર દીકરો હોય છે એ તમારું મૃત્યુ તો બગાડે છે, પણ તમારા ગયા પછી તમારા વંશને પણ નષ્ટ કરી નાખે છે.